અમરેલીના બગસરાના સુડાવડ ગામે પ્રગટ આઈમા ખોડિયાર માતાજીના ભક્ત એવા બ્રહ્મલીન સંત શ્રી બાપુ ભગતની 21મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન ભજન ભજનનો ભક્તિનો ત્રિવેણી મહોત્સવનું આયોજન કરાયું. બગસરા શહેરથી માત્ર 12 કિલોમીટરના અંતરે આવેલ પ્રગટ આઈમા ખોડિયાર માતાજીના સાનિધ્યમાં આઈ શ્રી ખોડિયાર માતાજી ભક્ત એવા બ્રહ્મલીન શ્રી બાપુ ભક્તની 21મી પુણ્યતિથિ મહોત્સવનું મંદિરના પૂજારી કરસન ભગત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
આ બાબુદાસ બાપુની 21મી પુણ્યતિથિ આજે અમે લોકોએ ઉજવી છે અને ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય થયું તેમને 50 વર્ષ એક મહિના પછી પૂરા થાય છે મહાસુદ સાતમે. અને ખોડિયાર માતાજી સ્વયંભૂ પ્રગટ થઈ અને બાબુદાસ બાપુને દર્શન આપેલા, પરસો આપેલો અને એની તમામ મનોકામના પૂર્ણ કરેલી. એ આજે એનો એક પર્વ નિમિત્તે આજે 51 કુંડી યજ્ઞનું આયોજનનું અમે આજે એક નક્કી કર્યું છે અને એ આજથી એની શરૂઆત થઈ છે અને આવતા મહાસુદ સાતમ, છઠ સાતમનો આ કાર્યક્રમ થવાનો છે. એટલે બધાય સંતો મહંતોને અમે તેડાવવાના છે અને ભાઈ ભક્તોને માતાજીના દર્શનનો બધાને લાભ મળશે. પુણ્યતિથિ નિમિત્તે આયોજનમાં તો આજે બધા સાધુ સંતોને તેડાવ્યા અને આજે આ એક નક્કી કરવાનો હતો અમારા કાર્યક્રમ બાપુની તિથિમાં કે ભાઈ અમારે 51 કુંડી યજ્ઞનું આયોજન કરવું છે, તો બધા ગામના વડીલો, બધા માતાજીના સ્વયંસેવકો, બધા એના ટ્રસ્ટીઓ બધા ભેગા મળી અને આજનું એક આયોજન તરીકે રૂપરેખા ગોઠવી છે.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.